Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વાઘોડિયા કલાદર્શન રોડ ખાતે આવેલ આશરે દસ વર્ષ જૂનું ભાતુજી મહારાજની ડેરી પર તરાપ બોલાવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. vadodara ના વાઘોડિયાના પૂનમ કોમ્પ્લેક્સની સામે આવેલ રામવાટિકા રોડ ઉપર આશરે દસ વર્ષ જૂનું ભાતુજી મહારાજની ડેરી બનાવવામાં આવી હતી. વિસ્તારના લોકો આ ડેરીમાં આસ્થા સાથે પૂજા અર્ચના કરતા આવ્યા છે. જ્યાં vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા તે ડેરી ઉપર તરાપ મારતા સ્થાનિક રહેવાસીઓ દ્વારા પાલિકાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાઓની ટીમ દ્વારા જેસીબી મંગાવવામાં આવ્યું હતું. જેસીબીનો ડ્રાઈવર મુસ્લિમ હોવાના કારણે સ્થાનિકો રોષે ભરાયા હતા અને વાતાવરણ તંગ બન્યું હતું. ઘટનાની ગંભીરતા જોતા સ્થળ ઉપર હાજર vadodara મહાનગરપાલિકા એન્ડ ડિપાર્ટમેન્ટના અધિક્ષક મંગેશ જયસ્વાલ પણ સ્થળ ઉપર હાજર હતા, જેમને સમય સૂચકતાથી પોલીસ કાફલો બોલાવી દીધો અને અડચણરૂપ ભાતુજી મહારાજ મંદિરની કાર્યવાહી પૂર્ણ કરવા આરંભી હતી. રોડ શાખા દ્વારા રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી અડચણરૂપ રહેતા એવા ભાતુજી મહારાજની ડેરી રસ્તા પરથી મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા દૂર કરવામાં આવી હતી. તે દરમિયાન સ્થાનિકો સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો દ્વારા ભાતીજી મહારાજની ડેરી ન તોડવા ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. સાથે vadodara મહાનગરપાલિકા ઉપર આક્ષેપ કર્યો હતો, કોઈ પણ અગાઉ નોટિસ આપ્યા સિવાય આ ડેરી તોડવામાં આવે છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું.
પૂર્વ ઝોન કલા દર્શન ચાર રસ્તાથી શાસ્ત્રી બાગ જતા ચીમનલાલ પાર્ક વાળા ભાગે ત્યાં એક અનધિકૃત એ સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું હતું અને એ રિમૂવલની કાર્યવાહી ચાલુ છે અને રોડ પ્રોજેક્ટ દ્વારા અને રોડ બનાવવાની કામગીરી ચાલુ છે. અને એ બાબતે પણ પ્રોજેક્ટ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે. બધી નિયમ મુજબની કાર્યવાહી જે તે વિભાગ દ્વારા કરવામાં, એની મંજૂરી લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે. અને તમામ જગ્યાએ કાર્યવાહી ચાલુ જ હોય છે, એવું કોઈ એ નથી હોતું. જ્યાં પણ જેવું એ લાગતું હોય એ જગ્યાએ કાર્યવાહી ચાલુ જ હોય. તમામ જગ્યાએ જ્યાં જેવી જરૂરિયાત પડતી હોય તે પ્રમાણે કામગીરી કરવામાં આવે છે. પ્રોજેક્ટનું કામગીરી ચાલુ છે જોડે પ્રોજેક્ટ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે.
એ લોકોને રોડ પણ નડતર રૂપ છે એવું એ કહે છે. બાકી અમને સ્થાનિકોને કે આવનાર જનાર પબ્લિકને કોઈને આ મંદિર નડતરરૂપ છે જ નહીં. ખોડિયાર માતા અને ભથુજી દાદાનું મંદિર હતું અને નાનું ડેરું હતું. અમને કશું પૂછવામાં આવ્યું નહીં, કશું જણાવવામાં આવ્યું નથી. એ લોકો જ્યારે ઝાડ કાપ્યું ત્યારે અમે પૂછ્યું, એમની પાસે ખાલી ટ્રીમિંગ કરવાની પરમિશન હતી, કાપવાની પરમિશન, આખું ઝાડ નહોતી. એટલે અમે આગળ એપ્લિકેશન કરેલી ઓનલાઈન કે ભાઈ આ લોકો આવી રીતે ઝાડ કાપ્યું છે, એનું શું છે સ્ટેટસ. લીમડાનું ઝાડ પચાસ વર્ષ જૂનું હતું, કાપી કાઢ્યું અમને પૂછ્યા કાચ્યા વગર. આ બધું બે મહિનાથી ચાલે છે, પણ અમે લોકોએ એમને કીધું કે ભાઈ તમે આજુબાજુની જગ્યા છે, ઓટલો છે, બધું તોડી નાખો, ખાલી અમારી બે ફૂટની નાની ડેરી એના સ્થાનક પર રહેવા દો. એક આવનાર જનાર વ્યક્તિને આ વચ્ચે ડિવાઈડર છે જ ને, તો આટલી ડેરીને આમ રહીને જશે, શું ફરક પડે છે? તોડ્યા પછી બી અહીંયા લોકો પાર્કિંગ જ કરવાના છે આ જગ્યા.